હા છે, તારે નવરી થઈ ગઈ. જમવાનું બનાવીને આ જમવાનું બનાવી દીધી. દાદી દેખા પાણી મૂક્યું અને આ સાક્ષી, બાપુજી, પપ્પા એવો છે ને તમે જશે, હજુ નથી આવ્યો છે, પણ હજુ શું કરતો હશે? હજુ દેખાતો નથી.
હીના.
અરે સાક્ષી, તમે આવી જાઓ.
અરે હીના, યાર વાત છો ને, મને જબ્બા ભૂખ લાગી છે. આજે જમે શું બનાવ્યું છે?
અરે સાક્ષી, કશું જો.
અરે હીના, જલ્દી કે ને, મને ભૂખ લાગી છે.
સાક્ષી, શાંતિ.
અરે હીના.
હા.
એ વાત છે બધી, પણ આજે જમવાનું શું બનાવશો એ કે?
અરે સાક્ષી, વાત જ ના કરે, આ તો કઢી અને બાજરીના રોટલા.
વાહ, આજે તો કરી અને બાજરીના લોટલા તો ખાવાની તો મજા આવી જશે. હીના.
અને સાક્ષી, બાપુજી એવો કેટલા રહ્યો?
એ બાપુજી આવે છે.
હાલ સાક્ષી, તે કાઢી આલું હો.
હારું, કરી આલ હીના.
હારું.
કેમ છો? મજામાં ને? અને આજે અમે ખેતરમાં ગયા હતા અને આજે અમારા હીના ઘેર રહ્યા હતા, તે આજે અમારા હીનાએ જમવાનું બનાવ્યું છે અને હીનાએ જમવાનું શું બનાવ્યું એ તમને બતાવજો. અને હા, આજે અમારા હીનાએ બનાવ્યા છે કરી અને બાજરીના લોટલા. ખાની તો મજા આવી જશે.
મારો વારો હતો, મારો હીનાનો વારો હતો.
હીના.
લે સાક્ષી, આ બાજરીનો રોટલો અને કઢી કાઢી આલું.
જો, આ છે.
સાક્ષી, લીલો મરચો હટાઈ નાખે છે.
હા રીના, અને આ આજે તો ખાની તો મજા આવી જશે અને ઓગળીઓ ચાટતા રહી જાય એવું. અને આ કરી કોને કોને ભાવશે એ પણ કોમેન્ટમાં લખજો. અને બાજરીના લોટલા અને કરી ખાની તો મજા આવી જશે, કોમેન્ટમાં લખજો કોને કોને ભાવશે. જો, આ છે કરી, કે મસ્ત બનાવી છે. હું ટેસ્ટ મારી દઉં?
હા સાક્ષી, ચાખી જો.
વાવ હીના, એક નંબર બનાવીશ. જો, અમે તો અમાર હીના એક નંબર બનાવીશ. જો જો.
સાક્ષી, આ હિનાને કશું ના કહેવું પડે, ખબર છે ને?
આ કોને કીધું હીના? પણ મને જ કે.
દાદીએ મને કીધું.
હા, દાદીએ કીધું. જોરદાર બનાવી છે કરી.
પણ સાક્ષી, આપણા હે ને
જોઈ મિત્રો, ફાઇનલી તમે સાક્ષી અને અમે આવી જશે ઘેરી. આજે અમારે એક ખેતરમાં કામ હતું. તમારે કોમસી વરસાદ ચાલુ છે. અંબાલાની અગાઈ ઉપર અગાઈ, તારીખ ટુ તારીખ વરસાદ પડે છે અને અત્યારે હાલ પણ ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. હું કેવું સાક્ષી? તો હા, અને હા, અમે ગયા હતા ખેતરમાં, ઘણું બધું નુકસાન થઈ ગયું છે અમારે દોગર અને ઘણા અમારે એકલો નહીં, આખા ગુજરાતમાં ખેડૂત ભાઈઓને ઘણું બધું નુકસાન, અમને પણ માઠું ઘણું લાગ્યું.
હા, અત્યારે પણ
અને હા, કોના કોના નુકસાન થયું કોમેન્ટમાં લખજો. હા ખેડૂત ભાઈઓ, આપણે તો ખેડૂતના દીકરા કહેવાઈએ.
હા, આપણે તો ખેડૂતના દીકરા કહેવાય, એટલે તો આપણે હે ને પેલી કહેવત નથી, એક ખૂણાઈ પર ભગવાન આલો.
જો, સાચી વાત કરી મિત્રો સાક્ષીએ. એક ખૂણાવી પણ હાલે, પણ વિશ્વાસ રાખજો ભલે, અને જે ભગવાન કર્યું છે એ બરોબર.
હા.
એ કદી ભગવાન તો ખોટું કરે નહીં, હે?
હા.
જે કર્યું છે બરોબર, આમ બરોબર માટે. તો ચાલો તો, અને હા, જમવાનો ટાઈમ થઈ ગયો. આજે અમારે હીના ઘેર હતો. આજે હીનાનો જમવાનું બનાવવા માટે ઘેર હતો. હીના, આજે શું જમ્યામાં શું બનાવ્યું છે?
અરે પપ્પા, વાત જ ના થાય, આજે બાજરીનો રોટલો અને કઢી.
વાવ, જોયું? અરે વાહ, આજે તો ખાણી મજા.
લો પપ્પા,
આજે અમારે ઘેરે હીના અને જો હીના આજે બનાવી છે કરી અને એ બાજીના રોટલા. જો.
અરે વાહ, જો તમે જોઈ શકો છો આ કરી અને બાજરીના રોટલા અને અમારા હીનાએ રોટલા કેવા બનાવે છે જો મસ્ત.
અને હા મિત્રો,
આજે તો જો એમ કરતા આવડી જાય રોટલા.
હા.
જો તો આજે અમે અને હા,
અરે પપ્પા, મને કઈ કેવું ના પડે, મને આવડી જ જાય.
દાદી અમારે શીખવાડે ઘણું. જો મારે પર શીખવાડે, અમારા દાદી સોટી લઈને પણ શીખવાડે.
Sakhsi પપ્પા ખાધી. અરે પપ્પા, Sakhsi હોટી મારી હતી.
હા હા, પણ આવડી ગયું ને જો અત્યારે હીના. તો ચાલો, અને હા, કોને કોને કરી ભાવે છે બાજરીના રોટલા ભૂલતા નહીં.
અને હા, એ પણ કોમેન્ટમાં લખજો અને અમારો વિડીયો જરૂર જોજો.
હા, અને હા, એ પણ દેશી ચૂલા ઉપર મજા આવી જાય, જબ્બર ટેસ્ટ આવે.
ચૂલા ઉપર
હા, તો ચાલો હું અમારો વિડીયો પૂરો
હા, પૂરો
એ પૂરો
કરે છે.
કરીએ છે.
કરીએ સા.
ચલો, રાધે
રાધે રાધે.
રાધે રાધે.
રાધે.